નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરના ગડખોલ પાટિયા નજીક રેલવે કર્મચારીએ ટ્રેન આગળ પડતું મૂકી આત્મહત્યા કરી. પત્નીએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો. પતિએ દસ વર્ષના પુત્રનું ગળું દબાવી હત્યા કરી, પોતે ટ્રેન આગળ પડતું મૂકી આત્મહત્યા કરી. આમોદ નગરપાલિકાના ભંગારની હરાજીના વિવાદનો મામલો, પાલિકાના વિપક્ષી સદસ્ય આત્મવિલોપન કરે તે પહેલા જ પોલીસે અટકાયત કરી. પોલીસની ધીમી ગતિની તપાસ બાબતે અપક્ષ સદસ્યએ પાંચ દિવસની મુદત આપી આત્મવિલોપન કરવાની ચીમકી આપી હતી. રથયાત્રા મોહરમ પર્વની ઉજવણીને ધ્યાને લઈ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ભરૂચમાં આડા સંબંધોની આશંકાએ એક પરિવારનો માળો વિખેરાઈ ગયો હતો. પત્નીએ ગળે ફાંસો લગાવી આપઘાત કરી લેવા બાદ પતિએ દસ વર્ષના બાળકનું ગળું દબાવી હત્યા કરી હતી અને પોતે ટ્રેન આગળ પડતું મૂકી આત્મહત્યા કરી લીધી હતી.
ભરૂચ રેલવે કોલોનીમાં સામૂહિક આપઘાતની ઘટના સામે આવતા ચકચાર મચી જવા પામી છે. આ ઘટનામાં પત્ની અને પુત્રનો ઘરમાંથી મૃતદેહ મળ્યો હતો, જ્યારે પતિનો રેલવે ટ્રેક ઉપરથી મૃતદેહ મળી આવ્યો હતો. આ ઘટનામાં નોંધાયેલ પોલીસ ફરિયાદ અનુસાર ભરૂચ રેલવેમાં સેક્શન ઓફિસર તરીકે ફરજ બજાવતા ચાળીસ વર્ષીય જતીન મકવાણાની પત્ની રૂપલે રેલવે કોલોની સ્થિત ક્વાર્ટરમાં પંખા સાથે ગળે ફાંસો લગાવી આપઘાત કરી લીધો હતો. ત્યારબાદ જતીને તેના દસ વર્ષીય પુત્ર વિહાનનું પલંગ પર ગળું દબાવી હત્યા કરી હતી અને પોતે ભરૂચ અંકલેશ્વર વચ્ચે ટ્રેન નીચે પડતું મૂકી આપઘાત કરી લીધો હતો. આપઘાત કરતા પૂર્વે જતીને તેના પિતાને વોટ્સઅપ પર મેસેજ મોકલ્યો હતો, જેમાં તમામ હકીકત દર્શાવી હતી, જેના પગલે તેના પિતા અને આખો પરિવાર રાજકોટથી ભરૂચ ખાતે દોડી આવ્યો હતો. બનાવની જાણ થતાની સાથે જ ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. આ મામલામાં મૃતક પત્ની રૂપલના અન્ય ઈસમ સાથે લગ્નેતર સંબંધો કારણભૂત હોવાનો પોલીસ ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. જતીને અંતિમવાદી પગલાં પૂર્વે પિતા અને ભાઈને મોકલેલ વોટ્સઅપ મેસેજમાં આ વાતનો ઉલ્લેખ છે. જતીનની પત્ની રૂપલના રાજા શેખ નામના શખ્સ સાથે આડા સંબંધ હતા, જે બાબતે બંને વચ્ચે અવારનવાર ઝઘડા થતા હતા. ગતરોજ આ ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા પત્ની આત્મહત્યા કરી લીધી હતી અને ત્યારબાદ પતિએ પુત્રની હત્યા કરી જાતે પણ ટ્રેન નીચે પડતું મૂકી મોતને વહાલું કરી લીધું હતું. પોલીસે આ તમામ પાસાઓને ધ્યાને લઈ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
ગઈકાલે મોડી રાતે ભરૂચ રેલવે કોલોનીમાં એક ઘટના બન્યાની જાણકારી ભરૂચ રેલવે પોલીસ સ્ટેશનમાં મળતા ત્યાંની પોલીસ ટીમે સ્થળ ઉપર તપાસ કરેલી. તપાસ કરતાં એક મહિલા અને એક બાળકનો મૃતદેહ ત્યાં મળી આવેલ છે. તે બાબતે અ, બંનેની બોડીનું પીએમ કરાવી કરાવી અને આગળની કાર્યવાહી કરવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
સર, હત્યાનું કારણ અને આત્મહત્યાનું કારણ કંઈ ખબર પડી?
એ અત્યારે પીએમ થઈ ગયા પછી અ, જે કંઈ બી કારણો છે એ બાબતની તપાસ કરવામાં આવશે.
અંકલેશ્વરમાં ભગવાન જગન્નાથની રથયાત્રા તેમજ મુસ્લિમ સમાજના મોહરમ પર્વની કોમી એકલાસભર્યા વાતાવરણમાં ઉજવણી થાય તે હેતુથી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી.
આગામી દિવસોમાં અષાઢી બીજના રોજ રથયાત્રા તો મુસ્લિમ સમાજના મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવશે. આ બંને પર્વ કોમી એખલાસભર્યા વાતાવરણમાં ઉજવાય તે માટે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરાયું હતું. અષાઢી બીજના રોજ રથયાત્રાના દિવસે ભગવાન જગન્નાથ ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે નગરચર્યાએ નીકળશે અને ઠેર ઠેર રથયાત્રાનું સ્વાગત કરાશે. તો બીજી તરફ મોહરમના પર્વ પર તાજિયાનું જુલુસ પણ કાઢવામાં આવશે. આ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ વિભાગ દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે. ત્યારે શાંતિ સમિતિની બેઠકમાં આ બંને પર્વ કોમી એખલાસભર્યા વાતાવરણમાં ઉજવાય તે માટે અપીલ કરાઈ હતી. આ બેઠકમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ તેમજ શાંતિ સમિતિના સભ્યો અને હિન્દુ મુસ્લિમ બિરાદરો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં આવનાર તહેવાર રથયાત્રા નિમિત્તે ચર્ચા વિચારણાઓ થઈ હતી. આ તહેવાર કોમી એખલાસના વાતાવરણમાં ઉજવાય તે સંદર્ભે અંકલેશ્વર શહેર શાંતિ સમિતિના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર મુસ્લિમ સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સેલારવાડ ખાતે યાત્રાનું સ્વાગત કરવામાં આવશે અને ઠંડા પીણાનું વિતરણ કરવામાં આવશે અને આ યાત્રા શાંતિપૂર્ણ માહોલમાં અને કોમી એખલાસના માહોલમાં પૂર્ણ થાય એવી શુભકામનાઓ સહ જય હિન્દ, જય ભારત.
આજરોજ અંકલેશ્વર પોલીસ સ્ટેશન એ ડિવિઝનમાં શ્રી જગન્નાથ ભગવાનની રથયાત્રા નિમિત્તે શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવેલું હતું, જે મિટિંગમાં કોમી એકતા સાથે મુસ્લિમ સમાજ અને રથયાત્રાના આયોજક અને હિન્દુ સમાજ દ્વારા રથયાત્રા શાંતિપૂર્વક નીકળે એ મેટરની અમે બાહેધરી આપી છે અને મુસ્લિમ સમાજે પણ અમારી સાથે રહી શાંતિપૂર્વક રથયાત્રા પૂર્ણ થાય એની બાહેધરી આપી છે અને એમનું સ્વાગતનું પણ આયોજન રાખવામાં આવેલું છે. અને અમે પણ રથયાત્રા આયોજક તરીકે બાહેધરી આપે છે કે શાંતિપૂર્વક અને સમય સંજોગ સમય પહેલાં રથયાત્રા અમે પૂર્ણ કરીશું.
આમોદ નગરપાલિકાના ભંગારની હરાજીનો મુદ્દો વિપક્ષે આક્રમક વલણ અપનાવી આમોદ મામલતદારને આવેદનપત્ર આપી આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી હતી. આજરોજ પાંચ દિવસ પૂરા થતા આમોદ પાલિકાના અપક્ષ સદસ્ય મહેન્દ્રભાઈ દેસાઈ આત્મવિલોપન કરે તે પહેલા જ પોલીસે તેમની અટકાયત કરી હતી.
આમોદ નગરપાલિકાની ભંગારની હરાજીના મુદ્દે વિપક્ષે આક્રમક વલણ અપનાવી આમોદ મામલતદારને આવેદનપત્ર આપી આત્મવિલોપન કરવાની ચીમકી આપી હતી, જેથી વહીવટીતંત્રમાં દોડધામ મચી જવા પામી હતી. ત્યારે આજરોજ પાંચ દિવસ પૂરા થતાં આમોદ પાલિકાના અપક્ષ સદસ્ય મહેન્દ્રભાઈ દેસાઈ આત્મવિલોપન કરે તે પહેલાં જ પોલીસે તેઓની અટકાયત કરી હતી.
જો કે પોલીસે કોઈ આકસ્મિક ઘટના ન બને તે માટેના તકેદારીના ભાગરૂપે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો હતો. ફાયર ફાઇટર તેમજ એમ્બ્યુલન્સનો સ્ટાફ પણ ગોઠવી દીધો હતો. પોલીસે આત્મવિલોપન કરતા નગરસેવકની અટકાયત કરતા જંબુસર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય સંજયસિંહ સોલંકી, કોંગ્રેસ આગેવાન પ્રભુદાસ મકવાણા, ઉસ્માન મીંડી, જંબુસર વિધાનસભા યુથ કોંગ્રેસના પ્રમુખ કેતન મકવાણા સહિતના પાલિકાના ચૂંટાયેલા અપક્ષના નગરસેવકો સાથે રાજકીય આગેવાનો મોટી સંખ્યામાં આમોદ પોલીસ સ્ટેશન ખાતે આવી પહોંચ્યા હતા અને જંબુસર ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરી સાથે બેઠક કરી હતી, જેમાં આમોદ પાલિકામાં ચાલતા ભ્રષ્ટાચારની પોલ ખોલી હતી તેમજ આમોદ પોલીસની ધીમી ગતિની કામગીરીના સામે પણ સવાલો ઉઠાવી કાર્યવાહી કરવા માંગ કરી હતી.
અંકલેશ્વર તાલુકા વકીલ મંડળ દ્વારા વકીલોના હિતમાં એડવોકેટ પ્રોટેક્શન એક્ટની તાત્કાલિક જરૂરિયાત અંગે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું. એડવોકેટ પ્રોટેક્શન એક્ટની તાત્કાલિક જરૂરિયાત અંગે ગુજરાત રાજ્યના જુદા જુદા બાર એસોસિએશન તરફથી સંયુક્ત રજૂઆત કરવામાં આવી રહી છે.
ગુજરાત રાજ્યની વિવિધ અદાલતોના એડવોકેટ એસોસિએશનના સભ્યોના સંગઠન રાજ્યમાં વકીલાતના વ્યવસાયિકો પર થતી અવારનવારની હિંસા અને હુમલાઓની ઘાતક ઘટનાઓમાં ધ્યાનમાં રાખીને એડવોકેટ પ્રોટેક્શન એક્ટ તાત્કાલિક લાગુ કરવા દરેક બાર એસોસિએશનમાંથી સંયુક્ત રજૂઆત કરવામાં આવી છે, જેમાં એડવોકેટ્સ તે આપણા કાનૂની પ્રણાલીનો અભિન્ન ભાગ હોવાથી જે ન્યાયની પ્રાપ્તિ અને ન્યાય પ્રણાલીની વિધેયતાને સુનિશ્ચિત કરવા માટે મહાન ભૂમિકા ભજવે છે અને છેલ્લા કેટલાક વર્ષોમાં વકીલાતના વ્યવસાયિકો પર થયેલા હુમલાઓ અને અન્ય વકીલ વિરોધી હિંસક પ્રવૃત્તિઓમાં વધારો થયો છે, ત્યારે વકીલોના હિતમાં એડવોકેટ પ્રોટેક્શન એક્ટની તાત્કાલિક જરૂરિયાત અંગે ગુજરાત રાજ્યના જુદા જુદા બાર એસોસિએશન તરફથી સંયુક્ત રજૂઆત કરવામાં આવી રહી છે. ત્યારે અંકલેશ્વર તાલુકા વકીલ મંડળ દ્વારા અંકલેશ્વરના પ્રાંત અધિકારીને મજબૂત વકીલ સુરક્ષા અધિનિયમ પસાર કરવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું. આ પ્રસંગે તાલુકા વકીલ મંડળના પ્રમુખ નીતિન વકીલ સહિતના વકીલ મંડળના સભ્યો હાજર રહ્યા હતા.
તારીખ ત્રણ સાત ચોવીસના રોજ અંકલેશ્વર એસડીએમ કચેરી ખાતે અંકલેશ્વર તાલુકા વકીલ મંડળની એક રજૂઆત કરવા માટેનું એક આવેદનપત્ર આજે રજૂ કરવામાં આવેલ છે, જેમાં ગુજરાત રાજ્યની વિવિધ અદાલતોના એડવોકેટ એસોસિએશન સભ્યોનું સંગઠન, જે ગુજરાત એડવોકેટ ફાઉન્ડેશન તરીકે રાજ્યના વકીલાતના વ્યવસાયો પર થતી અવારનવાર હિંસા અને હુમલાઓની ઘાતક ઘટનાઓને ધ્યાનમાં રાખીને દરેક બાર એસોસિએશનમાંથી આ સંયુક્ત રજૂઆત કરી રહ્યા છે. એમાં આ જે રજૂઆતને ધ્યાને લઈને એડવોકેટને જે આ હુમલાઓનો ભોગ બનવું પડે છે, તેમાં એડવોકેટનો સુરક્ષા અધિનિયમના હેઠળ એક પ્રોટેક્શન એક્ટ જે લગાડવામાં આવે તો એ પ્રોટેક્શન એક્ટથી વકીલો સારી રીતે કામગીરી કરી શકે એમ છે. અને આ કાયદાની જોગવાઈ મુજબ વકીલો એક ન્યાયિક પ્રણાલીના પણ એક ભાગ છે, જેના માટે આ કાયદો લાગુ પડવો જરૂરી છે. જે અમારી આજ સાહેબને રજૂઆત કરેલી છે, ઉપર સુધી એમની રજૂઆત અમારી પહોંચાડે અને દરેક વકીલોને ન્યાયિક રીતે પ્રક્રિયામાં ભાગ લઈ શકે અને એની પર હુમલાઓ કે હિંસાઓ ના થાય એની ખાસ સરકાર કાળજી લે એવી અમારી રજૂઆત છે.
ભરૂચ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની જન્મજયંતિ નિમિત્તે વિચાર ગોષ્ઠીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભરૂચ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની જન્મજયંતિ નિમિત્તે વિચારગોષ્ઠીના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ભરૂચના નિર્મળગંગા હોલ ખાતે યોજાયેલ કાર્યક્રમનો દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે રાજ્યસભાના પૂર્વ સાંસદ ભરતસિંહ પરમાર, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ભરૂચ શહેર ભાજપના પ્રમુખ પ્રકાશ પટેલ, નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીએ પક્ષની સ્થાપના અને તે માટે આપેલા બલિદાન અંગે આ ગોષ્ઠીમાં વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી, જેનો મોટી સંખ્યામાં કાર્યકરોએ લાભ લીધો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભાજપના આગેવાન દીપક મિસ્ત્રીએ કર્યું હતું.
અંકલેશ્વર પ્રતિન ચોકડી નજીક આવેલ મોનાર્ચ હોટલના મેનેજર દ્વારા પથિક સોફ્ટવેરમાં એન્ટ્રી કરવામાં ન આવતા ભરૂચ એલસીબી પોલીસે મેનેજરની ધરપકડ કરી હતી. પ્રાપ્ત પોલીસ સૂત્રે માહિતી અનુસાર આગામી તારીખ સાતમી જુલાઈ અષાઢી બીજના દિવસે ભગવાનની રથયાત્રા યોજાનાર છે, જે સંદર્ભે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને સુરક્ષિત રાખવા માટે પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ અને તપાસ કરવામાં આવી રહી છે. જેના ભાગરૂપે Bharuch special operation group S O G પોલીસની ટીમ અંકલેશ્વરમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પોલીસે પ્રતિન ચોકડી પાસે આવેલ મોનાર્ચ હોટલમાં ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાંથી પોલીસને હોટલના રજિસ્ટર મુજબ પથિક સોફ્ટવેરમાં હોટલના મેનેજર દ્વારા જરૂરી એન્ટ્રી કરવામાં આવી ન હોવાનું માલુમ પડ્યું હતું. એસઓજી પોલીસની ટીમે આ ગંભીર બેદરકારી અને જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાના ભંગ બદલ મોનાર્ચ હોટલના મેનેજર જુબેર બસીર અહેમદ શેખ, રહેવાસી પીપળી ફળિયું, માલીવાડ, ભરૂચનાઓની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામની યોગેશ્વર નગરમાં રહેતી ત્રીસ વર્ષીય પરિણીતાએ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લેતા ચકચાર મચી ગઈ હતી. પોલીસ સૂત્રે માહિતી મુજબ મૂળ ઉત્તર પ્રદેશના અને હાલ અંકલેશ્વરના સારંગપુર ગામ પાસેથી યોગેશ્વર નગર સોસાયટીમાં રહેતા મનીરાજ ખરવાર અને તેની ત્રીસ વર્ષીય પત્ની કિરણબેન સાથે કામ ઉપર જવા બાબતે બોલાચાલી થઈ હતી. જે વાતને લઈ પત્ની કિરણબેને ગુસ્સામાં આવી રૂમમાં છતના પંખા સાથે દુપટ્ટા વડે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી હતી. આ અંગેની જાણ પતિ મનીરાજે જીઆઈડીસી પોલીસને કરતા પોલીસ કાફલો આવી પહોંચ્યો હતો. પોલીસે કિરણબેનના મૃતદેહને નીચે ઉતારી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે આગામી છઠ્ઠી જુલાઈના રોજ ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના જન્મદિવસ અંતર્ગત ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના જીવનચરિત્ર પર વિચાર ગોષ્ઠી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શહેર ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો હાજર રહ્યા હતા. જનસંઘના સ્થાપક તેમજ ત્રણસો સિત્તેર કલમનો વિરોધ કરતા જેમણે પોતાના પ્રાણ ગુમાવ્યા એવા શ્યામાપ્રસાદ મુખર્જીનો આગામી છઠ્ઠી જુલાઈના રોજ જન્મદિવસ હોવાથી અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે ભરૂચ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ બળવંતસિંહ ગોહિલની અધ્યક્ષતા હેઠળ ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના જીવનચરિત્ર પર વિચાર ગોષ્ઠી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કાર્યકર્તાઓ તેમના જીવનચરિત્ર વિશે જાણીને તેમનાથી પ્રેરણા લઈને સંગઠનને વધુ મજબૂત બનાવે તે અંગે પૂર્વ પ્રમુખ બળવંતસિંહ ગોહિલે માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કોષાધ્યક્ષ જગદીશભાઈ શાહ, શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્રભાઈ પટેલ અને શહેર ભાજપ મહામંત્રી જિજ્ઞેશ અંડાડિયા, મિનેશ ગાંધી, નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, શિક્ષણ સમિતિના સભ્યો રમણભાઈ પટેલ, નરેશભાઈ મોદી તેમજ ચૂંટાયેલા સભ્યો અને સંગઠનના હોદ્દેદારો હાજર રહ્યા હતા.
આજના ભારતીય જનતા પાર્ટી અને ઓગણીસો બાવન એકાવનની જનસંઘ, અમારા જનસંઘના આદ્ય સ્થાપક અને જેમણે હર હંમેશ આ દેશની ભલાઈ માટેની જિંદગી પર્યંત, મૃત્યુ પર્યંત વાત કરી છે એવા સાદા શ્યામાપ્રસાદ મુખર્જીના જન્મદિવસની ઉજવણી પ્રસંગે કાર્યકર્તાઓ એમના જીવન પરથી કંઈ શીખ લે અથવા તો એમનું જે જીવન દેશ દેશને માટે એમણે સમર્પણ કર્યું છે અને એમના જે વિચારો છે આ દેશના ઉન્નતિના, આ દેશના સંરક્ષણ માટેના, આ દેશના વિકાસ માટેના વર્ષો પહેલાં એને ઉજાગર કરવા માટે અને નાનામાં નાનો કાર્યકર અથવા તો જે યુવા વર્ગ છે ખાસ કરીને એ પણ શ્યામાપ્રસાદ મુખર્જીના જીવન પર્યંત કરેલા કામો અને એમણે જે સ્થાપના કરી ત્યાર પછી એમણે દેશ માટે જે પોતાનું બલિદાન આપ્યું એની માહિતી અને એના વિચારો પોતાના રાજનૈતિક જીવનમાં સમાવેશ કરે એટલા માટેનો એક કાર્યક્રમ હતો.
ભરૂચ જિલ્લા ડિઝાસ્ટર મેનેજમેન્ટ રૂમ તરફથી પ્રાપ્ત અહેવાલ મુજબ તારીખ ચોથી જુલાઈ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ સવારના છ કલાક પૂરા થતા છેલ્લા ચોવીસ કલાક દરમિયાન જિલ્લામાં સરેરાશ ચૌદ પોઈન્ટ નેવ્યાસી મિલીમીટર વરસાદ નોંધાયો છે.
છેલ્લા ચોવીસ કલાક દરમિયાન વરસાદના આંક જોઈએ તો ભરૂચ જિલ્લાના હાંસોટ ખાતે ઓગણપચાસ મિલીમીટર, ઝઘડિયા તાલુકામાં ચાર મિલીમીટર, વાલિયા તાલુકામાં વીસ મિલીમીટર, ભરૂચ તાલુકામાં દસ મિલીમીટર, અંકલેશ્વર તાલુકામાં બે મિલીમીટર, નેત્રંગ તાલુકામાં ઓગણપચાસ મિલીમીટર, વાગરા તાલુકામાં zero millimetre, Jambusar zero millimetre, Amod zero millimetre મળી કુલ ભરૂચ જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન કુલ ચૌદ પોઈન્ટ નેવ્યાસી મિલીમીટર વરસાદ નોંધાયો છે. ભરૂચ જિલ્લાના તાલુકાઓમાં આ મોસમનો કુલ વરસાદની પરિસ્થિતિ જોઈએ તો ભરૂચ જિલ્લામાં સૌથી વધુ વરસાદ નેત્રંગ તાલુકામાં ત્રણસો પચીસ મિલીમીટર નોંધાયો છે, જ્યારે જંબુસર તાલુકામાં સૌથી ઓછો છ્યાસી મિલીમીટર વરસાદ નોંધાયો હોવાના અહેવાલ ભરૂચ જિલ્લા પૂર નિયંત્રણ કક્ષ તરફથી પ્રાપ્ત થયા છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વરના ગડખોલ પાટિયા નજીક રેલવે કર્મચારીએ ટ્રેન આગળ પડતું મૂકી આત્મહત્યા કરી. પત્નીએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો. પતિએ દસ વર્ષના પુત્રનું ગળું દબાવી હત્યા કરી. પોતે ટ્રેન આગળ પડતું મૂકી આત્મહત્યા કરી. આમોદ નગરપાલિકાના ભંગારની હરાજીના વિવાદનો મામલો, પાલિકાના વિપક્ષી સદસ્ય આત્મવિલોપન કરે તે પહેલા જ પોલીસે અટકાયત કરી. પોલીસની ધીમી ગતિની તપાસ બાબતે અપક્ષ સદસ્યએ પાંચ દિવસની મુદત આપી આત્મવિલોપન કરવાની ચીમકી આપી હતી. રથયાત્રા મોહરમ પર્વની ઉજવણીને ધ્યાને લઈ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.